તો ડાયરો, કેમ છો? મજામાં મજામાં જ છો આશા સાથે બધાને જય દ્વારકાધીશ અને જય મોગલ. સ્વાગત છે તમારું મારા એક નવા Vlog વિડીયોની અંદર. અને આજે આપણે આવી ગયા છે ગામમાં. ગામડે ધડબડાટી બોલાવી છે. મસ્ત મજાનો સનસેટ પોઈન્ટ તમને દેખાડી દે. જો પાછળનો કેમેરો કરીને બધા મસ્ત કેટલો મસ્ત નજારો આવે છે. આ એક ક્યાં હખણા ના રહીએ બધા. તો મિત્રો, આ બધા આપણે છે ને માસી છે, આપણે એને પૂછીએ બધા હું કંઈ વ્લોગમાં કંઈ કહેવાનું છે તમારે? આ મામાનો છોકરો, આ મામાના છોકરાનો છોકરો, આ બધા માસી આવ્યું છે. હું કોણા તારે કંઈ બોલવું હે? હે, કંઈક તો બોલ. નહીં તો તને આપણે બોલતા બોલતો લાઈક શેર એમ તો કહી દે.
લાઈક, શેર ને સબસ્ક્રાઇબ.
બોલતો. મિત્રો, આખા ખેતરમાં બધા રમતા હતા, કેમેરા સામે આવ્યો ને તો બધા હરમાઈ ગયા છે. જો હવે બધા જો કરી ફરમ આવતું એકલા બોલો, બરોબર?
લાઈક.
તો ચાલો મિત્રો, ગામડાનો નજારો કંઈ આવો છે, ખતરનાક, બહુ મજા આવે છે. અને મસ્ત મજાનો વ્યૂ બતાવી દઉં તમને ખેતરનો, કેવો લીલાડો છે.
આજે માસા માસી.
મિત્રો, અહીંયા છે ને મહેમાનનો પ્રવાહ અવિરત ચાલુ જ છે. અમારા મામા ઘેર બધા અહીંયા દૈરો આવી ગયો છે. મામાના ઘેર ક્યાં લો બતાવી દઉં તમને. એ મામાના છોકરાનું નામ છે ને એટલે બધું આ મોહાર પક્ષ બધો નહીં, શું કહેવાય, માસી બધા આવી ગયા છે. તો મિત્રો, બધો પ્રસંગ પતાવી નવરા થઈ ગયા છે અને પ્રસંગમાં હોય ને એટલે વિડીયો બનાવવાની બહુ મજા આવે નહીં ફરમના લીધે. ના હવે આપણે આવી ગયા અહીં, ક્યાં આવી ગયા બતાવું તમને. આપણે આવી ગયા મોગલમાના મંદિરે. જય મોગલમાં. હાલો ફટાફટ કોમેન્ટ કરી દેજો, જય મોગલમાં. આજ સુધી આપણે સ્ટેટસમાં વિડીયોમાં જોયું, આજે તમને આખો સીન બતાવી દઉં કેવું ડેકોરેશન છે મસ્તીનું. અને મિત્રો, ધન ઘડી ધન ભાઈ અમારા મોગલમાન મંદિરે આવી ગયા છે. મોકે આરતી ચાલુ છે, તમને સંભળાતી હતી. હવે જોઈએ, હવે અહીંયા પહોંચીને આરતી પૂરી ના થઈ જાય તો સારું. જો મિત્રો, એવું જ છે, આપણે અહીંયા પહોંચ્યા ના પહોંચીને તો આરતી પૂરી થઈ ગઈ. કંઈ વાંધો નહીં, મોગલનો હુકમ હશે ને તો હોય તો ગયો અહીંયા. તો ચાલો, જય મોગલમાં લખી દો બધા કોમેન્ટમાં ફટાફટ. તો મિત્રો, મોગલમાન મંદિર આપણે પહોંચી ગયા છે ને જોઈ લો તમે ખતરનાક માહોલ બતાવી દઉં તમને. આજે સોમવાર છે એટલે ભીડ ઓછી, મંગળવારે બહુ ભીડ હોય છે અહીંયા. મોગલમાની ધજાના દર્શન.
તો મિત્રો, જો આપણા મોગલમાના મંદિરે છે નેહડે મોગલ વંદના ડાયરો છે, તારીખ 4/4/2025ના રોજ. વ્યૂ કેવો આવે મોગલમાનો, મસ્ત બતાવી દઉં તમને, ખતરનાક આવે. ચાલો ફટાફટ જય મોગલ કોમેન્ટ કરી નાખજો. તો મિત્રો, 2-3 દિવસના વ્લોગના ટુકડા કરીને આજે આપણે આવી ગયા અહીં ખંભાળિયા. ખંભાળિયા પહોંચી ગયા મિલનભાઈ ભેગા ફૂલ લેવા માટે. જો બતાવું, મિલનભાઈ ભેગા આપણે ફૂલ લેવા આવી ગયા અહીં. હવે નગર નાકું ખંભાળિયામાં બધે લગભગ જોયું જ હશે નગર નાકું. તો થોડા ફૂલ બૂલ લેવાના છે, થોડું ઘણું સામાન લેવાનું હોય, છાસ બાસ એવું લેવાનું હોય પ્રસંગે મિલનભાઈ ત્યાં, તો લઈ લઈ પછી આપણે આગળ વધીએ. ચાલો, પ્રસંગમાં એવું આ ભાઈનું હોય ને નામ માંડવાનું હોય, તો નામ માંડી જ નાખું. હા, આ ભાઈનું નામ કરવાનું હજી બાકી છે, બારોટના ચોપડે નામમાં માંડવાનું હોય ને ફૂલ તૈયારી બધી હાલે છે. તો હાલો, હું ફૂલ લેવાઈ ગયા?
ફૂલ લેવાઈ ગયા ભાઈ. જગદીશભાઈ આવ્યા છે પૈસા વાપરવા માટે, બરાબર? ઉપાધિ છે નહીં. ખંભાળિયામાં નાસ્તો બાસ્તો કરવાનો જગદીશભાઈ તરફથી છે આજે.
કરાવી દીધો એકવાર તો.
એકવાર જેવો તેવો કરાવી દીધો છે, હરખતી કરવાનો થાય છે.
હા,
હવે આ જલારામને ઘૂઘરા ખાવાના ભાઈ.
પાકું પાકું. હાલો, તો પાર્સલની વાઈટ જોઈ જોઈને થાકી ગયા, પણ ફૂલ આવ્યા નહીં. એટલે જો મિલનભાઈ હમણાં મસ્ત મજાની છાશ સોડા પાઈ દીધી. પોતાની ઓરેન્જ આમ ચેસ કર, ચેસ ચેસ.
યાર.
રોહનભાઈ ઓરેન્જ પીધી. બીજું એવું કઈ થાય મારા તરફથી હો. હવે આવી ગયા આપણે ભગવાન છોકરાને મિલનાથ ફાકી ખાવા માટે.
નંબર બદલાનો.
તો ફાકી બનાવી દે ને ભાઈ, એટલે આપણે ખાઈ નીકળી, બરોબર? આમ કરી દે દિલભાઈ એકવાર.
તો મિત્રો, જો આપણે આવી ગયા મિલનના ઘેર અને ઝીણકાભાઈનું નામ છે, તો બધો તૈયાર બધો જમવા બેઠો છે અને તમને એક મસ્ત મહેમાન બતાવી દઉં અહીંયા, કેસુર કિંગ.
તારું જ મોટું દેખાડ.
હા, તારું દેખાય છે.
તારું જ મોટું દેખાડ, આમ કે આમ ઉતાર લો.
આમ.
હા, નમસ્કાર મિત્રો, આવું કે ચાલુ કર હવે.
નમસ્કાર મિત્રો. હા, હવે મિત્રો, આની પાસે ને આપણે થોડું ઘણું શીખવું પડે. આપણે ને બધા ગુરુજી કહેવાય, આપણને બહુ ખબર ના પડે એટલે.
પગે લાગો.
ઓકે, પછી ખાઈને લાગી લે. હાલો, ખાવાની શું વાર છે?
રોસ્ટિંગ કરવું રાઈટ.
મિત્રો, જો ખાવા બેસી અને આઈટમ જોયું તમે, વાત જવા દો. શું છે આમાં કઈ ખબર નથી પડતી. અને કેવું રહેજો બ્લોગની હકીનું થઈને ખાવા નથી મને તો સાનું મનું.
મિત્રો, અમે બધા જમવા બેસી ગયા છે. જમવામાં તમારે વેરાયટી જોવી છે, સારી છે. બાજુમાં
એનો કન્ટેન્ટ આપણે જોડી લીધો.
મોહનથાળ છે અને આ બાજુ આ સ્પોન્સર છે, સ્પોન્સર કહેવાનું ભૂલાઈ ગયું.
કેવું શરમાતું નથી ને આપણે થોડીક બોલવામાં હરમ આવે છે, એટલો ફેર છે. એવું કે ને ત્રણ છે ને ફ્રૂટ સલાડના ગ્લાસ પી લીધા, લઈ લીધા છે. હોય ઓ કેહુર, થોડીક છે ને મેટર થઈ ગઈ છે. ઓ કેહુર, ખોટે ના લેતા હો તો એ બધા આમાં ને એમ જોયું મિત્રો, 19 20 ત્રણ ત્રણ ગ્લાસ લઈ લીધા છે કેહુર કિંગે. મિત્રો, આપણે છે ને કેહુરભાઈના ફોન હોપીએ એટલે જરા આપણામાં એક આધી સ્ક્રિપ્ટ લઈ દઈએ. લઈ દો મોટા.
સ્ક્રિપ્ટ લઈ દે એમ, સ્ક્રિપ્ટ લઈ દે એટલે શું થાય મને કહેતા.
તમે બોલો અમને તો
એ કીધું સ્ક્રિપ્ટ લઈ દે, સ્ક્રિપ્ટ લઈ દે, મને સમજાણું નહીં. સ્ક્રિપ્ટ લઈ દે એટલે શું થાય?
એ તો મને કઈ ખબર નથી.
સ્ક્રિપ્ટ કે ક્લિપ?
ક્લિપ ક્લિપ
ક્લિપ લેવાઈ ગઈ. બીજું બોલો.
બસ.
બસ પૂરું કરી નાખી બ્લોગ.
આજે તારી.
આ સાથેનો આજનો બ્લોગ વિડીયો આપણે પૂરો કરી નાખી. રામે રામ ડાયરા.